તમે કેવી રીતે ચલણ ચેક કરી શકો, ગાડી નંબર ઉપરથી ડિટેલ ચેક કરી શકો, ઇન્સ્યોરન્સ કે પીયુસીની બધી જ માહિતી આપીશ આ વિડીયોમાં. કેમ કે અત્યારે ઘણા લોકો એવા છે કે ઇન્સ્યોરન્સ ક્યારે કાઢ્યો છે, પૂરો થઈ ગયો કે ચાલુ છે એ પણ નથી ખબર હોતી. તો એ લોકો માટે પણ આ બેસ્ટ સોલ્યુશન છે. તમારા ચલણ કેટલા ચાલુ છે, એક્ટિવ છે એ પણ તમને બતાવશે, ફક્ત તમારા ગાડી નંબર અને મોબાઈલ નંબર ઉપરથી. તો કેવી રીતે ચેક કરવું, વેબસાઇટ છે એની વાત કરીશ આ વિડીયોમાં. તો ચલો શરૂ કરીએ. હેલ્મેટ છે તો આપણને દેખાય છે કે હેલ્મેટ પહેર્યું છે કે નથી પહેર્યું. જો ન પહેર્યું તો પોલીસ પકડે છે. હેલ્મેટ પહેર્યું છે છતાં જો તમને પોલીસ પકડે છે, બની શકે કે તમારા ગાડી નંબર ઉપરથી એણે ઇન્સ્યોરન્સ ચેક કર્યો છે, જે તમારો ઇન્સ્યોરન્સ એક્સપાયર્ડ છે તો એનો દંડ લાગી શકે છે. અને મિત્રો, તમને ખબર છે કે ટુ વ્હીલ જો પકડે તો 1000થી પણ વધારે દંડ લે છે. તો ઇન્સ્યોરન્સની કિંમત છે ને એ દંડ કરતાં પણ ઓછી રકમ છે. તો જો તમારો ઇન્સ્યોરન્સ પૂરો થઈ ગયો હોય ને તો પણ તમે ઇન્સ્યોરન્સ મતલબ કે થર્ડ પાર્ટી વીમો 10 મિનિટની અંદર કાઢી શકો છો. કેવી રીતે કાઢવું એ પણ હું તમને બતાવીશ. અને તમારું કોઈ ચલણ છે કે ઇન્સ્યોરન્સ તમારી પાસે હોય, હેલ્મેટ તમે પહેર્યું છે કે તમને ખબર છે, પણ ચલણ કપાણું છે કે નથી કપાણું એના માટે ઘણા બધાના કન્ફ્યુઝન છે. કારણ કે વેબસાઇટ એવી ઘણી બધી છે, ઘણી જગ્યાએ તમારે ડિટેલ્સ માગે, ઈમેલ આઈડી માગે, મોબાઈલ નંબર, સાઇન અપ કરવું પડે, એવા ઘણા બધા સ્ટેપ ફોલો કરવા પડે છે. તો આ સ્ટેપ ફોલો ના કરવો હોય ને તો એક ઇઝી વે છે, જ્યાંથી તમે ટેન્ટેટિવ મતલબ કે આંશિક અનુમાન લગાવી શકો છો કે છે કે નથી. આ જે ડેટા છે એ 100% એક્યુરેટ નથી, પણ એપ્રોક્સિમેટ હોય છે. આ જે ડેટા છે ને એ લાસ્ટ ફેચ થયેલા ડેટાને એક્સેપ્ટ કરે છે. તો તમે ત્યાંથી ચેક કરી શકો છો. અને જો પરફેક્ટ માહિતી જોઈતી હોય અથવા ચલણ પે કરવું હોય તો એના માટે ગવર્મેન્ટની સાઇટ ઉપરથી તમે પે કરી શકો છો. પણ ચેક કરવા માટે આ ઇઝી રસ્તો છે. એના માટે શું કરવું, એક વેબસાઇટ છે, એ લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જેવી વેબસાઇટ ઓપન કરશો ને એટલે પેજ ખુલશે, ત્યાં તમને ચલણ ફ્રીનો ઓપ્શન આવશે. ત્યાં તમે બધું ચેક કરી શકો છો, પીયુસી, ઇન્સ્યોરન્સ પોલિસી અથવા વ્હીકલની ડિટેલ્સ. અહીંયા તમારે ત્રણ ઓપ્શન આવશે. એમાં નામ લખવાનું છે પહેલાં તમારે, ત્યારબાદ તમારે ફોન નંબર લખવાનો છે 10 આંકડાનો, ત્યાર પર ઓટીપી આવશે અને અહીંયા લખવાનો છે વ્હીકલ નંબર, જે તમારો ગાડીનો નંબર હોય તે. ત્યારબાદ લખીને સેન્ડ ઓટીપી કરવાનો છે. જેવો ઓટીપી નાખશો એટલે વ્હીકલની ડિટેલ્સ બતાવશે. ચલો હું તમને પ્રેક્ટિકલ બતાવું મારું નાખીને. અહીંયા તમારે નામ લખવાનું છે, ફોન નંબર લખવાનો છે અને અહીંયા તમારે વ્હીકલનો નંબર લખવાનો છે, બરાબર? તો નાખીને સબમિટ કરશો ને એટલે તમારા મોબાઈલ નંબર પર 6 આંકડાનો ઓટીપી આવશે. તે ઓટીપી તમારે અહીંયા નાખવાનો છે. અને મિત્રો, આ વિડીયો સારો લાગે તો શેર જરૂર કરજો. મારો ઓટીપી આવી ગયો છે તો ઓટીપી નાખીશ. જેવું ઓટીપી નાખીને સબમિટ કરીશ ને એટલે પેજ ખુલશે. આ તમે જુઓ વ્હીકલની ડિટેલ્સ, ગાડીનું ઓનરનું નેમ, વ્હીકલની મેક, જો બધી ડિટેલ આવી ગઈ છે. અહીંયા જોશો ને તમે તો વ્હીકલનું મોડલ, રજિસ્ટ્રેશન ડેટ કઈ છે, ઇન્સ્યોરન્સ કઈ કંપનીમાંથી લીધેલો છે, પોલિસીનો નંબર આવી ગયો, ઇન્સ્યોરન્સ કઈ તારીખે પૂરો થાય છે, મતલબ 8 ઓગસ્ટ 2025 પૂરો થાય છે, પીયુસી નંબર કયો છે એ પણ આવી ગયો છે અને પીયુસી કઈ તારીખ સુધી ચાલુ છે એ પણ આવી ગયો છે. તો બધી જ ડિટેલ તમને એક જ પેજ પર આવી જશે. અને ચલણ નીચે not found છે, મતલબ કે અત્યાર સુધી ચલણ નથી કપાણું. તો ચલણ હોય ને તો ચલણ બતાવી દેશે. ચલણવાળું પણ તમને એક પેજ બતાવું. તો એક બીજું ચલણવાળું બતાવું છું. અહીંયા તમે વ્હીકલની ડિટેલ્સ બધી આવી ગઈ છે. અહીંયા જો ચલણ આવી ગયા છે, કેટલા ચલણ છે, એના ચલણ સિરિયલ નંબર લખેલા છે 1, 2, 3, 4, જેટલા ચલણ હશે ને બધા ચલણની ડિટેલ આવી જશે. તો મતલબ જો તમારું ચલણ છે કે નહીં એ પણ ચેક કરી શકો છો. જો મિત્રો તમારું ચલણ હોય ને તો ચલણ માટે તમારે ગવર્મેન્ટની સાઇટ છે, એના પર તમે એની પણ લિંક આપી દઈશ, ત્યાં તમે વ્હીકલ નંબર નાખીને પે કરી શકો છો. પે કરવા માટે ગવર્મેન્ટની સાઇટ પર જવું પડશે, પણ ચેક અહીંથી તમે કરી શકો છો ઇન્સ્ટન્ટ ડિટેલ ભર્યા વગર. તો આ એક બેસ્ટ રસ્તો છે. બીજું, ઘણા લોકોનો ઇન્સ્યોરન્સ છે તે પૂરો થઈ ગયો હોય છે, તો ઇન્સ્યોરન્સ રિન્યુ તમે 10 મિનિટની અંદર કાઢી શકો છો. કેવી રીતે એની હું વાત કરું. આ જે વેબસાઇટ છે, વેબસાઇટમાં તમને એક બટન છે, WhatsAppનું બટન છે. WhatsApp બટન પર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે WhatsApp ખુલશે, જેમાં તમારે ડોક્યુમેન્ટ સેન્ડ કરવાના છે. માનો કે વેબસાઇટ ક્લિક કરશો એટલે WhatsApp open થશે, ત્યાં તમારા ડોક્યુમેન્ટ સેન્ડ કરવાના છે ઇન્સ્યોરન્સ માટે. જો મિત્રો તમારો ઇન્સ્યોરન્સ પૂરો થઈ ગયો છે તો તમે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ અમે કાઢીએ છીએ. થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ માટે તમારે શું કરવાનું છે, આ WhatsApp number button પર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે WhatsApp open થશે, ત્યાં તમારે ડિટેલ્સ શેર કરવાના છે. તમારું નામ, ઈમેલ આઈડી, મોબાઈલ નંબર અને ગાડીની RC book, બસ એટલી જ વસ્તુ તમારે સેન્ડ કરવાની છે. જેવું ચેક કરશે, જો ઇન્સ્યોરન્સની લિંક તમને મોકલશે, ત્યાં તમારે પે કરવાનું છે. ફાયદાની વાત કરું તો આ ઇન્સ્યોરન્સ કાઢવા માટે કોઈ પણ પ્રકારનો એક્સ્ટ્રા ચાર્જ નથી લેતા. બીજું, ઇન્સ્યોરન્સ પોલિસી તરત ડાઉનલોડ થશે, જે ડાઉનલોડની પોલિસી કોપી તમારા WhatsApp પર અને ઈમેલ પર પણ આવશે, જેથી સેવ રહે. ત્રીજું કે એક્સ્ટ્રા ચાર્જ નથી, પણ જો તમે ઓનલાઈન પોલિસી કઢાવો છો અમારી પાસેથી તો તમને એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ પણ મળે છે. તો એનો લાભ લેવો હોય ને તો આજે જ ક્લિક કરો. અને મિત્રો, થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ તમે જો અમારી પાસેથી કઢાવો છો તો અમે થોડું ડિસ્કાઉન્ટ આપીશું, જેથી તમને ફાયદો મળે. ઘણા લોકોને ઇસ્યુ હતો કે મારે ચલણ ચેક કરવું છે, પીયુસી ચેક કરવી છે અથવા મારે ઇન્સ્યોરન્સ રિન્યુ કરવો છે ઘરે બેઠા બેઠા, તો કેવી રીતે કરી શકું? તો આ એના માટેની બેસ્ટ વેબસાઇટ છે. તો આજે જ જાઓ, ચેક કરો અને કોઈ પણ પ્રકારનો સવાલ હોય તો તમે WhatsApp પર કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્ર સર્કલને જરૂરથી શેર કરો, જેથી તેમને માહિતી મળી રહે. આના સિવાયનો જો કોઈ પણ તમને સવાલ હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.